ગૌરક્ષક સાજનભાઈની બાતમીના આધારે નવ ગૌમાતાને કતલખાને જતા બચાવી લેવાઈ. સાજનભાઈને બાતમી મળી કે એક પિકઅપ બુલેરો ગાડી અંકલેશ્વરના આજુબાજુના ગામમાંથી ગાયો ભરીને કસાયો અકલકુવા ગાયો કાપવા માટે લઈ જવાના છે. તે બાતમીના આધારે ઉમરપાડાના ગૌરક્ષકો વોચ પર બેઠા હતા. બાતમીવાળી ગાડી દેખાતા આશરે દસ કિલોમીટર જેટલો કસાયોની ગાડીનો પીછો કરી ગાડી પકડી પાડી હતી અને ગૌરક્ષકોની ગાડીમાં પણ ઘણું નુકસાન થયું હતું. ગાડી ચેક કરતા ગાડી અંદર નવ ગૌમાતાને ટૂંકા દોરડા વડે બાંધેલ હતી. ત્યારબાદ પોલીસ બોલાવીને આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી.